અંજાર ખાતે વેવાઈને વેતરી નાખનાર આરોપી વેવાઈની ધરપકડ. અંજાર ખાતે ગઈકાલે 4 વાગ્યાના અરસામાં ધમધમતા વિસ્તારમાં બનેલી સરાજાહેર હત્યાની ઘટના બાદ અંજાર પોલીસે ગણતરીના સમયમાં આરોપી કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયાની હત્યામાં વપરાયેલ છરી સાથે ધરપકડ કરી લીધી હતી. અને આ અંગેની પોલીસે જાહેર કરેલી પ્રેસ not પ્રમાણે ગઈકાલે 4 વાગ્યાના અરસામાં એક જ વાહન એટલે કે એક્ટિવા પર આવી રહેલ જગદીશ દેવીપૂજક અને સંબંધી તેનો વેવાઈ કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયા વચ્ચે ઉછીના રૂપિયા આપેલ 5000 બાબતે બોલાચાલી થયા બાદ કાનજી ઉર્ફે કાનાએ અંજારના ધમધમતા લુહાર ચોક વિસ્તારમાં મરણ જનાર જગદીશ પર છરીથી હુમલો કરી હત્યા નિપજાવી નાસી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં અંજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી મરણ જનારને હોસ્પિટલ ખસેડ્યો હતો, પરંતુ મરણ જનારને સારવાર કારગત નીવડે તે પહેલાં તેનું મોત થયું હતું. આ અંગે આરોપી કાનજી સામે હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે પૂર્વ કચ્છ એસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમો બનાવી આરોપીને પકડી પાડવા ઓપરેશન હાથ ધર્યું હતું. એ દરમિયાન આરોપી કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયા હત્યામાં વપરાયેલ છરી સાથે પકડાઈ ગયો હતો. અંજાર પોલીસે આ અંગેની વધુ વિગતો અને પૂછપરછ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે છેલ્લા 5 દિવસ દરમિયાન કચ્છ જિલ્લામાં હત્યાની આ છઠ્ઠી ઘટના બની છે, જેને લઈને કાયદો અને વ્યવસ્થા સામે પણ સવાલ ઉઠવા લાગ્યા છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
ગઈકાલે અંજાર શહેરના 12 મીટર રોડ વિસ્તારમાં સાંજના સમયમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો એમાં જે એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દતાણિયા, એ જે છે જે મરણ જનાર છે જેમનું નામ જગદીશ અનદાભાઈ દેવીપૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યા ઉપર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર જે છે એ આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક કારણ અત્યારે જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103 તથા જીપી એક્ટ 135 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.